એટલે મારું શું છે, આટલે બધે આવ્યો છું અને લાઈક મારા હગા નહીં જાતા હું અને મારા ભોડાળાને હગાની વાત કરું, કદાચ જોડે એના મગજમાં ભમરો વડે ગુણ ગુણ થતો જાતો નક્કી થઈ જાય, કોઈ નક્કી નહીં. પણ હવે આટલે આવ્યો છું, લઈ જાતા હું. આ તો વળી કોઈ ફાઇનલ થઈ જાય તો એના મગજમાં વળી ભમરો ઉડીને વળી કઈડી જાય, કોઈ નક્કી નહીં. લઈ જાતા હું ખરા, શું કહેશે.
ઓહો, આવો આવો હગા, ઘણા દાડે દેખાણા તમે તો. આટલા દાડા ભૂડો છો જાતા, બેહો બેહો.
એટલે આ અમારે લ્યો.
જો હગા, જો ના બોલો, મરવાનું હોય ને તો મોહણી એમ જો, મારા ઘરે નહીં, સમજ્યા? મરવાનું હોય તો મોહણી એમ જતા રહો તમે, આપણે કોઈ કોમ નહીં.
અરે અરે અરે, ખોટું લાગ્યું? હું તો મજાક કરું છું મારા વાલા, સમજતા નહીં યાર તમે તો વાતને.
જો હગા, આપણે ઘેર આવ્યા હોય તો શાંતિસર બેસવાનું, અને જો બાજરીની આશા આવ્યા હશે તો બાજરી આપણે હું ઓછી વાવી હતી, બાજરી બાજરી મળશે નહીં, આપણે શરમ આવતી જ નહીં એવી.
એટલે આ ભિખારીને તો કોઈ બોલતે જ નહીં આવડતું, એક નંબરની લુખવાડ શકે એને બોલતે જ નહીં આવડતું. હું શું બોલું છું એ ખબર નહીં.
શું મારા વાલા હગા મનમાં ને મનમાં બોલો છો? કોક વાત તો કરો છો, કોક ખબર પડે અમને, સમજણ પડે વાલા. બોલો બોલો કોક.
લ્યો તને વાત કરું કે મારો હાવ નકામો કોમ વગરનો કે કશાય કોમ વગરનો હાવ રખડેલ એટલે કે ભોડાળ.
એટલે તમારો લાડક વાયો એટલે કે છોકરો ભોડાળ મરી જશે એમ ને? ના ના, એ તો હવે આપણે શું કરો.
એ બગા, કોઈ ખબર પડે છે કે નહીં પડતી? મારો કોઈ છોકરો મરી નહીં ગયો, ભોડાળ જીવે છે. તારા બાની હગાઈ કરવાની છે એની વાત કરું છું.
એ હગા, મારી ભૂલ થઈ ગઈ યાર, મારા મનમાં તો મેં એવું વિચાર્યું હતું. અહીંયા બોલો બોલો, આગળ વાત કરો, તમે આયા તા કહો તમે.
હવે એમ હગા ડાયરેક્ટ મગજમાં ના વિચારી લ્યો ને, ડૉક્ટર પાસે લઈ જવા પડશે. અને હભળો ભાઈ મારી વાત, હું એમ પૂછું કે મારા છોકરાની હગાઈ કરવાની છે, તમારે ભાલમાં જો હારી છોડી હોય ને હગા વાલમ તો તમે મને કહેજો.
તો હગા, તમારે છોકરાની હગાઈની તો ના નથી, પણ મને એક વાત કરો કે તમારો ભોડાળ હાલમાં શું કામ કરે છે?
હાલમાં તો તમે શું કોમની વાત કરો યાર, હાલ તો એ જલસા કરે છે અને મોજ કરે છે. આપણા ઘેર બીજું કોમ શું હોય હાલ?
ના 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 હગા, એ ના મેલાવે મારું બોલ છું, કારણ કે તમારો છોકરો ભોડાળ જલસા કરે છે અને હું હગાઈ કરાવું છું, છોડી ખાય છું, અહીંયા જલસા કરે છે તે.
ના ના હગા, એમ તો કોઈ મારો છોકરો જમતમ નહીં. હમણાં પરીક્ષામાંથી કેટલા ટકા લાવ્યો તમને કહું? 90માંથી 0.9% લાવ્યો. વાત કરો, એમ તો છોકરો કનો તમને ખબર છે? વાત કરો છો તે.
અને આ મારું ઓછું કેવો છોકરો હોય એનો કે 90માંથી 0.9% લાવ્યો છે, કેટલો હોશિયાર હશે આ. પણ આપણે શું કામ છે? અને વાપરો હગા, તમારી પાસે તમારા ભોડાળનો કોઈ ફોટો ફોટો પડ્યો હોય તો મને બતાવો ને તો ખબર પડે મને.
ના ના હગા, મારું ઓછું ફોટો તો નહીં, પણ એનો એક વિડીયો પડ્યો, તમે કહેતા હોય તો બતાવો.
શું વાત કરો છો હગા, વિડીયોમાં તો મારો બોલશો આમ હાલતો ચાલતો હશે.
ના ના, તમે શું લંગડો છે? લ્યો આ જુઓ વિડીયો.
અલ્યા એ હગા, આ તો મારો ઓછો નેરમાં પડવાની વાતો કરે. તમે હાથે ઘેર જો ને કરો, નેરમાં પડીને મરી જશે.
એટલે આ નેરમાં નહીં પડતો, આ તો રીલ બનાવે છે, રીલ પેલી ઇન્સ્ટાગ્રામમાં.
અલ્યા ઓવે ઓવે હગા, આ તો પેલું ઇન્સ્ટાગ્રામમાં વિડીયો બનાવે છે ની. હાજો હાજો હાજો, હું તો તમારે રેડી થઈ જાય અને હું તમને ફોન કરું ને એટલે તમે ત્યાં આવી જાજો ને તમારે ફાઇનલ થઈ ગયું. લ્યો, ફોન લઈ જાઓ.
સારું તો હગા, હું જઉં છું અને જમ બને એમ જલ્દી મને ફોન કરજો, હું આવી જઈશ.